ભાવનગર શહેરમાં આઈટીઆઈ કોલેજની બાજુમાં આવેલા પેડક વિસ્તારમાં સરકાર કમિટી દ્વારા પાંચમો સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સરકાર કમિટી દ્વારા પાંચમા સમૂહ શાદીનું આયોજન કરવામાં આવતા 21 જેટલા દુલ્હા અને દુલ્હન નિકાહના પાક બંધનમાં બંધાયા હતા. આ પ્રસંગે સમાજના મોટી સંખ્યામાં યુવક યુવતીઓ, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
બેફામ વેડફાટ કરે છે, જેની બદૌલત મુસ્લિમ સમાજ પોતાના છોકરા છોકરીઓને ભણાવી નથી શકતા. સમાજને શિક્ષણ તરફ વાળવો પડશે. આજે મુસ્લિમ સમાજની પ્રગતિમાં જે કાંઈ પણ ઘટે છે, સારા સારા ઉલમાઓને તમે સાંભળો તો
નું નામ, જેની બરકતથી ન અટકે કોઈ કામ. ખરેખર આપણી સરકાર કમિટી દ્વારા આ પાંચમો સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું છે.